નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે KHEDUT KRISHI KENDRની અંદરથી આપણે મકાઈની વિઝિટ માટે આવેલા હતા. તો વિડીયો મારફતે આપ દેખી શકતા છો કે આ મકાઈનો કેવો વિકાસ છે, એનું પત્તું કેટલું પહોળું છે, તમે વિડીયો મારફતે જોઈ શકતા છો. લીલીછમ છે. આર્યા મકાઈ છે કઈ છે એ આપણે વિડીયા મારફતે જાણશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, આર્યા આફ્રિકન ટોલ ઇનોવા કંપનીની છે અને આ ઇનોવા કંપનીની આપણે મકાઈ કરેલી છે. તો આ વિડીયા મારફતે આપ જોઈ શકતા હશો કે એકદમ લીલીછમ છે. એની સાથે સાથે એનું પાંદડું પણ બહુ મજબૂત અને પહોળું છે. તમે આ વિડીયા મારફતે દેખો તો પત્તું કેટલું બધું પહોળું છે. પશુઓને ઘાસચારા માટે એક નંબર કહેવામાં આવતી હોય તો આફ્રિકન ટોલ એકદમ લીલીછમ છે, વિકાસ સારો છે અને ડોકે પણ બહુ મજબૂત છે, હાઇટ પણ સારી છે, જોઈ શકતા હશો. આને પાયાની અંદર આપણે શું આલેલું છે એ પણ આપણે વિડીયા મારફતે જાણીએ. તો આની અંદર આપણે પાયાની અંદર યોમન કંપનીની કીટ આપેલી છે. આ વિડીયા મારફતે જોઈ શકતા છો, આ મકાઈની અંદર યોમન કંપનીની કીટ આપી છે. એ કીટનો આર્યો કમાલ છે. જોઈ શકો છો વિડીયા મારફતે કે મકાઈ કેટલી સરસ છે, એનું પત્તું કેવું છે, એની લીલું છમ છે. વિડીયા મારફતે આપણે બતાવશું દરેક ખેડૂતને કે અત્યારે આફ્રિકન ટોલ મકાઈ હાઈટી સરસ આવે છે, દેખાવ પણ સારો છે, ડોકો પણ મજબૂત છે, પત્તું બહુ પહોળું છે અને પશુને ઘાસચારા માટે પણ ખૂબ સરસ છે.